અમરેલી જિલ્લાના લાઠીના હરસુરપુર પૂંજાપાદરના ખેડૂતો પહોંચ્યા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે. વર્ષ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ સહાયથી વંચિત ખેડૂતોએ કાઢી હૈયાવરાળ. તો જિલ્લા કલેક્ટર કચેરીએ પૂંજાપાદરના ખેડૂતોએ પાઠવ્યું આવેદનપત્ર. હરસુરપુર અને પૂંજાપાદર જૂથ ગ્રામ પંચાયત હોવાથી એક ગામને થયો અન્યાય. હરસુરપુરને અતિવૃષ્ટિ સહાય મળી, પૂંજાપાદર ગામને બાખાત રખાયાની કરાઈ રજૂઆત. તો ખેડૂતોએ જિલ્લા કલેક્ટર સાથે જિલ્લા સાંસદને પણ પાઠવ્યું આવેદનપત્ર.
મહેન્દ્રભાઈ મારું નામ છે અને હરસુરપુર અમે અમારું હરસુરપુર છે અને હરસુરપુર પૂંજાપર જૂથ ગ્રામ પંચાયત અમારી હોવાથી જે ગયા વર્ષે જે સહાય મળવાની હતી એ હરસુરપુરમાં મળેલ છે, પણ પૂંજાપરને મળેલ નથી. એટલા માટે અમે બધા ખેડૂત ભેગા થઈ અને કલેક્ટર સાહેબને નિવેદન આવેદન દેવા અમે આ આવેલા આ બાબતમાં.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.